ગ્રુપ બનાવીને પતરાના ડોમનો વિરોધ કરવાની સાથે પાલિકા કમિશનર અને મેયરને પણ રજૂઆત કરવામાં આવી પરંતુ આ બાબતે કોઈ નિવેડો નહીં આવતા શનિવારે ઉત્તરાણથી વેલંજા સુધીની અલગ અલગ સોસાયટીના રેશો દ્વારા વિરોધ રેલી કાઢવામાં આવી જેમાં અંદાજે હજારથી વધુ લોકો આ રેલીમાં જોડાયા હતા જન આંદોલનના ભાગરૂપે નીકળેલી આ રેલીમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટર પણ જોડાયા હતા દરમિયાન પોલીસ દ્વારા આપના કોર્પોરેટર મોલાની હિરપોરા અને ધર્મેશ ભંડેરીને ડિટેઇન કરી લેવાયા હતા શિવધારા કેમ્પસનો પ્રમુખ ધર્મેશભાઈ અમારા વિસ્તારમાં આપણે બધી જગ્યાએ ડોમ નાખેલા છે અને એ એ લોકોએ લોકોએ એમની આવક આવક માટે માટે મતલબમાં ડોમ નાખીને આવકનો સ્ત્રોત થાય એ રીતે એ લોકોએ ત્યાં ડોમ ભાડે આપવાનું ચાલુ કર્યું છે પણ જેથી કરીને ત્યાં જેટલી પબ્લિક રહે છે એ લોકોને રોજે ન્યુસન્સ થાય છે કેમ કે ત્યાં ઓલી દિવાલ જે હતી એ પાડી દેવામાં આવી છે કાપી કાપી ઝાડવા બધા છે આપણે કોઈ પણ ઝાડવું કાપીએ તો ગમે એમ કરીને એ લોકો જે કાર્યવાહી થતી હોય એ કરે છે પણ જો આ લોકો એ ઝાડવા કાપ્યા છે તો કોઈ કોઈ વિરોધ નથી કર્યો પછી સોસાયટી વાળાનું એસોસિયન થયું છે અને એ સોસાયટી વાળા એ બધી સોસાયટી પચાસ સાઠ સોસાયટી વાળાએ વિરોધ કર્યો છે કે ભાઈ અમારે અહીંયા ડોમ નથી જોઈતા અમારે અહીંયા વાંચનાલય લઈ જોવે છે બરાબર છે પછી ગાર્ડન જોવે છે હવે બેનો દીકરીઓને જે ચાલવાનો રસ્તો હતો એ જગ્યાએ મારા કેમ્પસની બહાર એક ગાડી હતી એ લોકો રિવર્સ લઈને પાર્કિંગ ની બહાર કાઢતા હતા બહારની સાઈડ તો ત્યાંથી એક ગાડી એવી આવી કે એ લોકો કઈ રીતે હું કરતા તા અંતરે ખબર નથી પણ એટલો પ્રોબ્લેમ થયો કે એ લોકોની ગાડી આમ ભગાવીને એ લોકોએ આગળ કરીને એ લોકોને હવે ઝગડો કરવાની કોશિશ કરી હતી આજે રોજ અમે બધા સોસાયટી વાળા એ મળીને શાંતિથી મોન રેલી કાઢીને આપણે વિરોધ કર્યો હતો કે ભાઈ અમારે અહીંયા ડોમ નથી જોતા અહીંયા અમને ગાર્ડન આપો બસ અમારી માંગણી બીજી કાંઈ નથી પણ અત્યારે આ લોકોએ ત્યાં અમારી જે રેલી ચાલુ હતી તો અહીંયાથી પોલીસ સ્ટેશનેથી ગાડીઓ આવીને બધાને અહીંથી છ સાત જણાને ભરી ગયા છે એક જણા હશે તો એ બધાને ભરી ગયા છે એટલે અમે લોકો અહિયાં બધા એને છોડાવવા માટે આવ્યા છીએ